ભત્રીજા.
હા કાકા.
પેલા જોડે હમણાં ભેગા થયા છે નહીં આપણે?
ઓ, અમે નહીં ગયા.
લે કે ભેગા થતા છે, હમાતા લેતા છે.
લે લે તે.
લે. કરતા છે, હમણાં ભેગા થયા જ્યાં નહીં આપણે. બતાવીએ.
હા.
આપણે જોડે ગયા.
હવે.
હા, જા.
જઈ.
આ જોડે ગયા.
હા ભાઈ, આવો વિષ્ણુભાઈ, આવો.
હા, જોડે.
આવો આવો રામ. લ્યો.
ચાલે સંજય.
કેમ આટલું બધું લોબેન થવું પડ્યું?
એ હું તો કહું હમણાં જોડે નીકળ ત્યાં નહીં.
હા.
તો જતા રે, હમાતા લેતા આવડે તાન.
એવું છે?
હોય.
આમ ખરાબ બપોરે તકલીફ લીધી છે એટલે કહું.
આ તો કોઈ ભત્રીજાને ખેર કોઈ આમ જોડે હમાતા લેતા આવીએ તાન.
એટલે છોકરાઓ, એ પોણી લાવજે. લેતા પોણી.
જોડે શું ચાલે બીજું કે?
ચાલવાનું તો વિષ્ણુભાઈ આગળ આગળ હેડી જાય છે.
હેડી જાય.
હવ.
બસ તાન. હવે તમે શું આવી બીજું?
હવે તારમાં તો એરંડા એકલા વાયા ચાલતો.
એંડા એકલા જ વાયા?
ઘઉં બાબા ના.
બાબા ને. જોઈ છોકરો ખાસો મોટો થઈ ગયો તમારે તો.
છોકરાને તો પહેણાવાનો છે હવે.
પહેણાવાનો?
તાણે.
પહેણાવ પહેણાવ.
પહેણાવું જ પડશે કે હવે ઉંમર થઈ ગઈ એટલે.
હા, સાચી.
બરાબર.
જોડે આમ રાગે રાગે બોલો છો આમ.
આ વિષ્ણુભાઈ, તબિયત થોડી બગડી છે હમણાંથી.
તમ ડોશી ખાવા નહીં આવતી હું?
ડોશી તો ખાવા હાલ હું એ તાવ આવ્યો છે નહીં.
ડોશી બીમાર છે?
તાણે ને એક બાજુ ભેંસે વિવાહથી હચવાતું નહીં બધું.
એવું છે?
તાણે ઘરાક છે તમારે પાસે?
ગરાક તો સી.
ઘરાક હોય તો લેતા આવો, વેચી મારી હેડજો આપણે.
ગરાક તો ખાસો હે, તે પૂછીએ હડો.
પૂછી જો, સારી કિંમત આલા હતા તો વેચી મારીએ, કારણ કે અમે હચવાતું છે નહીં, બરોબર?
શું કી? વાત સાચી.
ખાલી ખોટું એના કરતા વેચી મારવી સારી.
ના ના, હડો, હું પૂછીને તમે ફોન કરું.
હા.
હો.
હા, રડો, ફોન કરજો.
હડો તાર.
આવજો હા.
હા.
હા કાકા.
હા.
બે જોતા જવા હતા.
બે.
હા.
ત્યાં તો જોતા જ હડો તાર.
જરા બોલાવો તમે જવા.
હા, જોરે બોલાવો જોરે.
હો.
અલા, બે જ જોતા જ્યાં કહું.
લેવડો, બતાવી તું ભેંસ જોયું હોય તો.
લે બતાવો હડો.
લેવડો, હાલ જ બતાવી દો. પેલી બંધી મમ્મી.
શી વાત છે?
હેડો.
બતાવો હળો.
હેડો, ભેંસ તો ચો ના બતાવી દઈએ રે ને. હેડો વિષ્ણુભા.
હા, જોઈ.
હા, રહી જો ભેંસ આપણી.
હા રહી.
હા હા.
ભેંસ તો વસ્તુ છે તારી.
જોડે ભેંસ તો સારી.
ભેંસ તો એક નંબર છે યાર. હા, ચાર પૂરાને થોડો વખો પડે છે હમણાં યાર.
હું કિંમત મેલી છે?
કિંમત તમે ગ્રાહક તો લઈને આવો.
હારો હળો, હું તો ઘરાક તો હાલ જ બોલાવી દઉં એવું હતું.
એવું?
હા.
કિંમત તમારે હગા લેવાની કે ઘરમાં રાખવાની, જે હોય કહેજો એટલે હું એ પ્રમાણે.
ના ના, હગાન લેવાની છે.
હા,
હગાન લેવાની.
હગા લેવાની તો આપણે સમજીને કરશું.
હોવ. આજે સમજીને કરજો. હગાન હું બોલાવું, હાલ જ બોલાવી દઉં હળો.
ફોન કરો તે ગમે તો લઈ જોય, બરોબર?
સારું હળો. હા.
તને સાપરે જઈને વાત કરીએ આપણે, બરોબર?
હા, લે હળો હળો, ફોન કરું હળો.
બેહો મતમ બેહો વિષ્ણુભા,
હા, હું ફોન કરું હળો.
ફોન કરો ને ભાઈ જેને લેવાની બોલાવો, બરોબર?
ના ના, બોલાવી જ દઉં હાલ.
હા, બોલાવી દઈએ.
ભેંસ સારી છે, જતી કરવી નહીં.
હા હા, તે બોલાવી દો.
બોલાવી જ દઈએ. બરોબર. ફોન લાવ, ફોન કરીએ.
હાલે કાકા.
હેલો સંજુબા, શું કરો?
હા, કોઈ ના ખેતરમાં આવ્યો તો.
આપણે એક ભેંસ બારમાં છે, તમારે લેવાની હતી તે.
હા, તે લઈ લઈએ હડો. ચોકડ આવવાનું?
તે આપણે ટેબાપરામાં આવો.
ટેબા પર અમે.
હા.
હા, હડો, હું માર ભત્રીજો બે જણા આવીએ, બરાબર?
અરે હાલ આવજો તાના તાન.
હા
હાલ જ આવો.
હા, હડો આવીએ હો.
એ આવો તા.
આવી ને?
હું આગા આવીશ.
હા, હેડો.
બીજા પેલા વિષ્ણુભાઈ ફોન કર્યો તો ને, તે ભેંસ સારી છે ટેબાપુરા, તે આપણે જોઈ લઈએ, બરાબર?
હા, બોલો. હા. હા, તો હું કહું ઘેરમાં કાચી પૂછીને આવ્યા ને તમે?
હા, અલ્યા તાર કાચી હું પૂછવું છે એમાં?
કોને ઘેર જાવ તો ખાવાય નહીં આલે તમે, બહાર મારશે અલગ પાછી.
એ તો પણ જોઈ જાય હેડ ને, પેલા ભેંસ તો જોઈએ આપણે.
હવે પૂછીને આવ્યા તો સારું તું.
હા, એ તો જોઈ લેવું હેડ ને.
તાણ ને ખાવા ઘેર ના આલે પાછી તમને તો ભાઈ.
એ વાત સાચી.
તાણ આ નેરિયો છે હોય મારા ઓળશે જબરો નેરે નહીં.
જબરો ને.
તાણ કેટલા હા બધું
હા, આરે આટલે દશે.
આટલા જ હશે એમ?
હવ,
હા, કેટલા રીલા કાકલા લ્યા જબરું હલે.
હા, રહ્યું લ્યા.
આમાં કોઈ એરંડા બેરંડા જબ્બર વાયા છું.
જબ્બર વાળા આઈને.
હોવે તાણ જુઓ કે યાર જબ્બર એરંડા છે અહીં.
હા હા,
તાણ છે બાજુ શું આલા
આ બેઠા ને. હા
કે સારી વાત લેવાનું છે હો.
હા, એટલે હારી વાત તો જ લેવાની ને આપણે.
આવો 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 સંજુબા, આવો.
આવો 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 આવો
હા, તાર છોકરા મોચો લાગી લે.
આવો, બેહો બેહો બેહો, તમે બેહો.
બેહો બેહો, તમે બેહો.
જો
મોતો જબરો છે પાછો.
હા,
મોતા તા નહીં છોકરાઓ.
તાણ ઠીક છે, શું નહીં મોટા
કોણ ભેંસ વેચવાની?
મારો છે બરાબર, હું મોટો લેતા આવું.
ઓવો જોડે વેચવાની.
એવું એમ?
ઓવા.
હા, રડો.
ભેંસ સારી છે ગા હો.
હારી હે?
ભેંસ સારી છે.
કેટલા વાગે પોહાય એમ?
એની કિંમત હજી કરી નહીં.
હા.
કિંમત કરાઈ.
ભેંસ હારી લેજે ને મારા કાચી ઘેર જઈને બોલશી બા તમે હવે રાખજો બા.
છોકરો મારો બેટો માથે પડેલો હે.
લે આ તાર કાચીને અત્યારે જવા દેજે મોહણામાં, અત્યારે ભેંસ લેવા દે એમ કર.
એ ચો જતો રહ્યો શિખર.
ઓવરને ઘેર જઈને ખાવાય નહીં આલે તમે બા.
તાણ કોણ હાલતી?
છોકરો માથે પડે છે માથે. મોટો લઈ આવતો નહીં. હા, અરે મોટો આમ કરી દે મહેમાન.
બે જોડે હું કમાવતા પેલા આમ જો.
અરે મોટો આમ કરી દે મહેમાન.
હા, લ્યો.
અમે તો હારા મોતામાં હડો તા.
અરે મોટો મારતા રહો.
લ્યો.
હા હા, પગે પોકાતા નહીં હોય તો.
હા,
હવે એકલા રહો છો કે શું કરો?
ઓ અમે તો એકલા રહીએ.
હા, તમારે ભેંસ વેચવાની એમ?
તાણ. હોવા.
હા, લ્યો વિષ્ણુબા.
આ બેસો.
લે છોકરા, આ પોણી પોણી લાગે હવે.
શું કિંમત મેલી હગા તમે ભેંસની?
ભેંસની કિંમત પોણી પોણી પીવો પછી કરીએ. પોણી તો પીવો.
હા, રડો. હા.
છોકરું જ મારું છે ટકાટક થઈને ફરે છે.
છોકરાને તો હું ખબર હે, ટકાટક થઈને ફરવું જ છે.
હા,
કોમ ધંધો કશું કરવું નહીં.
તો એ તો એવું જ હોય તાન, છોકરાને કેવું હોય તાન.
હા,
હગા, બધી વાતો જવા દે ને, ભેંસ બતાવો હડો.
ભેંસ તો જોઈ લી હેડો ભેંસ.
લેજે ભેંસ જોઈ લે હડો.
હા, લ્યો હડો, લ્યો હડો.
આ જોડે ભેંસ બતાવો તારો.
લેવડો જોઈ લી હેડો ભેંસ.
જોડે આગળ થકો છો, આગળ તો પાછળ કેમ રહો?
હા લેવડો.
ખરો.
શું રાખવું છે હારી?
ભત્રીજા, ભેંસ જોજે પાછો, ખોમી વાળી ના હોય ને તાર કાચી મને મારશે ઘેર જઈને.
હા બોલો. તો મારે કાચી લઈને આપો છો જોવા માટે?
એટલે તાર કાચી તને ખબર તો છે ચીવી છે.
આ એ ખબર નહીં, આમાં પૈસા આલશે એ લોકો.
હા, એ તો કલ્લો વેચીને લાવ્યો છું ને હું.
અલે આ લોચા મારશે તો લડાઈ થાય, ઝઘડો થાય ઘેર જઈને તો.
હા, એ તો ઘેર જઈને જે સૌ થાય.
એવું હા તો એવું હા, હાલ જોઈ હળો તા.
તાણ કલ્લો વેચી ના મારે આપડે.
એટલે જોડે ભેંસ તો આગળ નથી બધી તમારે.
હા, ભેંસ હોય બનતી હતી વિષ્ણુભા, પણ છોકરાએ ચરવા છોડી આપીને હશે.
હા, ચરવા સુધી.
હોવા.
સારું હડો.
એ ભાઈ સંભાળીને આવજો. તો પણ ચરવા મેલી. હા રહી જો વિષ્ણુભા ભેંસ.
હા હા,
સંજુભા, હા રહી જો.
હા, અરે ભેંસ.
હોવા.
જો આગળ આ રીતે
હા,
ફરકથી જ નહીં ને
ના ના, નહીં ફરક નહીં.
એવું એમ?
સંજુભા ભેંસ લેતા આવતા ને દોરતા હોય કાંઈ હોય તો.
ના ના, આગળ લાવવાની જરૂર નહીં, તમારે ભેંસ કમ્પ્લીટ છે, બરાબર?
કેમ?
ભેંસ અમને ગમી છે.
હા હા, પણ કાલ કિંમત તો આપણે સાપરે જઈને કરીએ બરાબર, પણ કાલ ઉઠીને ડખા ના પડવા જોઈએ.
હા, કિંમત બિંમત કરો તમે. હા, ના ના, ભત્રીજા પૂછી લઉં. ભત્રીજા.
ભેંસ તો બરોબર છે, મને ગમી છે, સારી છે ભેંસ.
હા, હારી હે ને?
કિંમત પૂછી લો શું કિંમત છે.
પછી ઘેર જઈને તાર કાચી ડખો ડખો ના કરે બસ.
એ તમારે જોવાનું, બે જણા તમે લડો ગમે તે કરો, મારે કોઈ જોવાનું નહીં.
હા, એવું હે?
હોવે, હું તો ગમે પણ ના ગમે તો બે લડાજે, પણ જમ કરીને કરજો.
હા, રેડે તો જોઈ લેવું તાન. હા, હારે જોઈ લઈએ.
હવે લેવાડો તને સાપરે જઈને નક્કી કરીએ બરાબર.
હા, લેવડો. હારે.
લેવડો બે. હા લે છોકરા પાણી લાવજે. બે વિષ્ણુભા બે.
બે તમે.
હા, બે બે ભત્રીજા બે.
વિષ્ણુભા, કિંમત
હવ.
આ કેટલા રહ્યો લે?
બિંમત કરાવો હડો.
પોણી લેતા કે લે?
એટલે જોડે હા ખો કે પોણી બોણી આખો દાડા કિંમત કરે છે.
એટલે આ તો નહીં, આ તો નફટ છે.
એ પહેનાવતા નહીં છોકરાને તેમ હો.
પરિણામાન તો પણ એની ઉંમર તો થવા દો.
આ માર નહીં પીવો હો. લ્યો. આ તઈ કિંમત કરાવો હડો.
બોલો જોડે કિંમત બોલો હડો.
કિંમત તો વિષ્ણુભા ખબર હે કેટલી છે ખબર હે?
હા બોલો.
કિંમત ઓની 95,000 મેલેલી છે.
જોડે સમજીને કરો, અમારા હગાસી થોડા.
સમજો થોડું સમજો.
સમજો હગા સમજો.
વાત સાચી જોડે ભાઈ?
થોડું સમજીને કરો.
એ તો વિષ્ણુભા કીધા બરાબર હવે 95,000, પણ તમે હવે તમારી રીતે નક્કી કરો શી રીતની કિંમત કરવી.
હા તો સંજુબા અમને આવો ને.
હારડો લે ભત્રીજા અમાય અટકાવ, તને ખબર પડે કોક.
એ મારી શું જરૂર છે?
કોણે તો 95 કીધા છે.
95 કીધા ભત્રીજા, કેટલો હજી પોહાશે આપણે છેલ્લે?
હા
હા, આપણે 85 કહી દે.
85 કઈ જતા.
એ સારી છે સંજુબા.
અભ્યાસ તો એક નંબર છે બરાબર. 85 રાખો ને કીએ શું કીએ?
હા તો કહીએ તો હડો.
હો
હા બોલો
પૂછી જુઓ.
હા
જોડે.
હા બોલો.
મને તો 85 કીધા.
85,000 ચમ આવ કે એમ આમ કરી દે?
85 કીધા, તમે કયો.
હા કે આટલું બધું 10,000 તો ના તોડાય કે યાર. એક કામ કરો,
હા
સંજુભાઈને આપણે કહી દો, તમે તમારી રીતે સમજાવી દો કે છેલ્લે 92,000 સુધી છોડવાની ભેંસ, બાકી છોડવાની નહીં, બરોબર?
હા તે હું કહું હડો.
કારણ કે ભેંસમાં કોઈ ખોમી નહીં યાર, જોવું પડે એવું જ નહીં તાણ.
ના ભેંસ તો સારી. સંજુબા.
હોભળો હગા, તમારું નહીં કે મારું નહીં બરાબર.
હા
છેલ્લે આપણે 90,000 રાખો બસ.
જોડે 90,000 રાખો.
હા હા રડો તાણે એક કામ કરો, હવે તમારી શરમે 2,000 ઓછા લઈ રહ્યું, બરોબર?
ના 90,000 બરાબર. હા હા ફાઇનલ કરી દઈએ.
90,000માં આપણે ફાઇનલ કરી દઈએ, બરોબર? બરોબર.
સંજુબા 90,000 બરાબર છે.
હા બોલો. હા બરોબર આપણે હો
બસ તાન
શોખ નહીં લે, આવું છે લ્યા. मुझे पीने का शौक नहीं, पीता हूँ मैं गम भुलाने के लिए. લ્યા, આ ચિયા બેઠા ઈ લે, ચડી ગયેલા ને ચડી ગયેલા. જવા દે મને.
લેવા દે ને, કાલ આવીને ભેંસ ભરી દઉં અમે બરાબર.
સારું હડો સંજુબા.
હા
હા રડો, વાંધો નહીં.
જોડે
કુની ભેંસ ભરવાની છે પરુણો?
હા મહેમાનની
ચિયા
આ બેઠા એવા ને.
આ બેઠા ને.
ભેંસ ભેંસ નહીં ભરવાની.
કેમ?
કેમ તારા શું
કેમ
હું દૂધ આનું કયો ભેંસ તો ટોટિયો ભાજી નાખ્યું બધાને, તો ભેંસ લઈ જતો.
છે? તારા શું છે? પણ તારે તો ભેંસ છે તે તું ના પાડે છે ભરવાની?
શું છે શું છે?
ભેંસ ના લઈ જતા,
આ મહેમાની છે. શી ખર્ચો આ પી પીને આવ્યું છે.
ભેંસ નહીં હેડવાની, હેડવા કરો.
એટલે જોડે આવું છે.
એ મારા ભાઈ છે જેનો યાર,
ચલ પીપીન હેડી આવ્યું છે.
એ તો કાયમથી આવો સારે.
અલ્યા, તું હું લે આમ કર્યું છે પણ આ નેટ હોય ગરાક આવે છે ભેંસના.
ઘરાક તો હો આયા.
નેટ નક્કી કરીશું બધું ભેંસનું.
ભેંસ તો નહીં જવા દઉં હું.
ચમ, તારું થાય છે કરીને હરખાઈ આવી છે અને અરે મહેમાન છે, હગા છે, આપણે એવું ના કહેવાય એવું.
એમ એ હગા તેલ લેવા જ્યાં.
વાત સાચી છે, પણ ઈવોને નેટ કરીને મારા ભેંસ વેચવાની રવા દે કે.
મારે તો ભેંસ વેચવા દે પરુનો બધી ઉપડી તો પકડી
એટલે 85,000 આવતા હતા, 85,000 આવતા હતા, 90,000માં નક્કી કરી છે તાણે.
બધી ઉપડી તો ને બધાને ભોઠા ભોઠા ફૂટ્યો.
એટલે ઈવોનું લ્યા કીધું જે તે
ભેંસ નહીં
લે હેડ જે હેડ કાકા,
લે
લેવા દઉં હું કદી.
હેડ નહીં લેવી
ઈવોનું
ભત્રીજા, હેડ આપણે.
ભેંસ.
લ્યા કીધું.
આ બે જણા લડાઈ ભેંસ
વિષ્ણુબા,
યાર સંજુબા,
લેવાતી છે.
અમે.
અલ્યા, તું બેસી જા એક બાજુ.
જોરાઈ.
હા,
જો લે, તમારો કાળો
અમે જઈએ તાર.
કેમ?
કાળો મૂઢો લઈને આવી
અલ્યા, એ તો બોલે જાય, એના તો નહીં બુદ્ધિ નહીં.
હું બોલી જાય યાર. હડો સંજુબા, હડો.
લે હડો.
આઈ ગયા છી.
હડો. લે ભત્રીજા, હેડ.
યાર,
માર આ તો મારો એટલો માર, પણ ભેંસ નહીં વેચવા દઉં હું કદી.
જા વધી. લ્યા, લાવજો મને, લાવજો બે ભોઠવાળું દાબી.
તો મારો ભેંસ ના વેચવા દઉં કદી.
ભેંસ ના વેચવા દીધી મારા ઉષય, નેટ વેચવાની હતી ભેંસ.
એનો મોઢો કાળો કાળો લઈને આયા છી ભેંસો લેવા.
જા ભાઈથી, જા ભાઈથી, ભાઈ રવા જ નહીં દેવ. જા ઉપર હેઠ, ઘેર જતો જા. જા જા, વામો રેજી જાય, જતો ઉપર હેઠ, હેઠ જતો હેઠ, કોઈ ના આવતો.
આબુ જ નહીં.
આ મારો છે નેટ ઘરા ગયા તો અને ઓને શીખર આ રાવણ હળગાયો આજ કે ચોથી જ નરો પડી ગયો તો આજ મારે ભેંસનું નક્કી કરેલું બધું બાતલ કાઢ્યું. હવે નવા તો બીજા કોકને વાત કરવી પડશે હવે ભેંસ વેચવા માટે. ગમે તે આજ ઘરાક લાવી દઉં 2-3 દાડામાં.